વિભાગે બગીચો બનાવ્યો, તમને કેવો લાગ્યો? શું એનો બગીચાનો ઉપયોગ કઈ રીતે કરશો?
અમે લોકો રમી શકીએ, ભાગમ ભાગી કરી શકીએ, જે વડીલ લોકો એ લોકો યોગા કરી શકે, પછી શાંતિથી બેસી શકે.
હા. અને આ બગીચામાં તમે શું કાળજી રાખશો?
આ કે કોઈને બી વાગે નહીં અને આ બગીચાના કોઈ બી ઝાડવાને આપણે નુકસાન ના પહોંચાય.
અને જતા આવતા ગેટ બંધ કરવાનું, આ તે બધી કાળજી તમારે જ રાખવાની, બરાબર?
આ ગાર્ડનનું નામ આ ગા આ ગાર્ડનનું નામ અર્બન ફોરેસ્ટ છે. આ ગાર્ડન સામાજિક વન વનીકરણ વિભાગે બનાવ્યું છે. આ ગાર્ડન nadiyad સિટીના વચ્ચોવચ્ચ બનાવ્યું છે, એટલે અમને આ આ ગાર્ડનમાં આવવા જવાની તકલીફ થતી નથી. આ ગાર્ડન વડીલો માટે ચાલવા, યોગા કરવા અને શાંતિથી બેસવા માટે ખૂબ સરસ છે. આ ગાર્ડન છોકરાઓ માટે રમવાનું સારું છે. જય મહારાજ.
આ ગાર્ડનનું નામ અર્બન ફોરેસ્ટ છે. આ નડિયાદની વચ્ચોવચ્ચ આવેલું છે. આ વડીલ લોકો માટે યોગા કરવા, બેસવા માટે અને ચાલવા માટેનું ખૂબ સરસ ગાર્ડન છે. આ છોકરાને રમવા માટે પણ એકદમ ખૂબ સરસ ગાર્ડન છે. એનું અમે વન વિભાગનો ખૂબ ખૂબ આભાર કરીએ છીએ.